એક મોટી સફળતા મળી છે અમદાવાદ શહેરના ગુના નિવારણ શાખા એ ઓડિશાના કુખ્યાત ડ્રગ્સ કિંગપિન અનિલકુમાર પાંડે ઉર્ફે સીતારામ અથવા રાજાની ધરપકડ કરી છે જે છેલ્લા એક દાયકાથી ફરાર હતો ઓગણચાલીસ વર્ષીય નીલકુમાર પર માદક દ્રવ્યો અને મનોવર્ધક પદાર્થ અધિનિયમ એનડીપીએસ એક્ટ ની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને તે કુલ બાર જેટલા એનડીપીએસ સંબંધિત કેસોમાં વોન્ટેડ હતો આ ધરપકડને ગુજરાતના આંતરરાજ્ય ડ્રગ્સ નેટવર્ક માટે મોટો ફટકો માનવામાં આવે છે પોલીસ દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર આરોપી નીલકુમાર પાંડે મૂળ ઓડિશાના ગંજમ જિલ્લાના જગન્નાથપુરના છાછીના ગામનો વતની છે અને તે સ્નાતક સ્તુતિનો અભ્યાસ કરેલો છે બે હજાર તેરમાં તે કામની શોધમાં સુરત આવ્યો હતો અને ટૂંક સમયમાં ધંધોમાં સંડોવાઈ ગયો હતો તે રેલવે નેટવર્કનો ઉપયોગ કરીને ઓડિશાથી ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ગાંજાની હેરાફેરી કરતો હતો સુરતમાં ડિંડોલી પાંદેસરા ઉત્તરાયણ ઉધના ઉત્કલનગર અને વરાછા સહિતના વિસ્તારોમાં ભાડે લીધેલા ગોદામોનો ઉપયોગ કરીને તેણે ગુજરાતભરમાં પોતાનું નેટવર્ક ફેલાવ્યું હતું તેના પિતા વૃંદાવન દંડપાણી પાંડી અને ભાઈ સુનિલ પાંડી પણ આ પ્રવૃત્તિઓમાં સામેલ હતા અધરપકડ ભુવનેશ્વરમાં નોંધાયેલા નવસો નેવું કિલો ગાંજાના એક મોટા કેસ સાથે સંકળાયેલી છે આ ગેરકાયદેસર ધંધાના પરિણામે ભારત સરકારે આરોપી અને તેના પિતાના નામે નોંધાયેલી રૂપિયા બે પોઈન્ટ નવ કરોડની સ્થાવર મિલકત તેમજ છવ્વીસ લાખના બે વાહનો સહિત ખુલાસરે રૂપિયા બે પોઈન્ટ પાંત્રીસ કરોડની સંપત્તિ જપ્ત કરી છે ગુજરાત અને ઓડિશા પોલીસ છેલ્લા ઘણા સમયથી સંયુક્ત રીતે તેની શોધમાં હતી અધરપકડથી ગુજરાતમાં સક્રિય એક અત્યંત સંગઠિત ડ્રગ્સ નેટવર્કનો પર્દાફાશ થયો છે